હેલો દોસ્તો, કેમ છો? મજામાં જ હશે. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. પોપટિયા ફિશ તરીકે ઓળખાતી માછલીની આપણે ફ્રાય લઈને આવ્યા છે. તો તેને બનાવવા માટે સૌપ્રથમ આપણે શીણાનો લોટ લેવાનો છે. તો મેં અડધો વાટકો જેટલો શીણાનો લોટ લઈ લીધો છે. તો તમે જોઈ શકો છો કે શીણાનો લોટ આપણે લઈ લીધો છે. અને હવે શીણાનો લોટનો આપણે થોડુંક મીઠું નાખી દઈશું, જે અડધી ચમચી પ્રમાણે છે અને તમને સારું લાગે એ રીતનું તમારે સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે. તો હવે આપણે એક ચમચી હળદરની નાખશું એમાં, કે જે આપણે માછલીની ફ્રાય બનાવશું તો એને ઉપર લગાવવા માટેનો આપણે લોટ તૈયાર કરી રહ્યા છીએ. તો હવે આપણે અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો નાખવાનો છે. જો તમે ગરમ મસાલો વધારે ખાતા તો વધારે નાખવાનો. બાકી આપણે આવી ગયા છે ધાણા જીરું લઈને, તો થોડુંક ધાણા જીરું પણ નાખી દીધું છે. ને હવે આપણે એક ચપટી જેટલા કોથમરી, ધાણા એ જે નાખવું એ તમારે. ને આ છે ફેરવેલું મરચું, જે લસણમાં ખાંડીને બનાવો તો આવે છે. તો હવે આપણે એમાં એક ચપટી ધાણા જેટલું નાખી દઈએ કોથમરી. ને હવે આપણે એને છે ને મિક્સ કરી દઈએ આ રીતેથી, બરાબર. ને લોટની ખાંગણી ન રહે એ ખાસ જોવાનું છે, કારણ કે ફરાઈમાં ખાંગણી સારી લાગે નહીં. અને ફરાઈ બનાવવા માટે આપણે લોટ તો સરખેથી મેશ થવો જોઈએ. તો આપણે પહેલાં લોટને એક સરખો મેશ કરી લઈએ. તમે જોઈ શકો છો કે હું કઈ રીતની આપણે લોટની ખાંગડી હોય તે ભાંગી નાખીએ. અને જો દેશી ચૂલા ઉપર બનાવો તો બહુ સારી બને છે. ને આ રીતે આપણે લીધું ને તમે જોઈ શકો છો આ પોપટીયો ફિશ જે માછલી છે એ ખાવામાં સ્વાદમાં પણ સારી આવે અને બહુ સારું મીઠું થાય. ને એક કાંટારી માછલી આવે કે જે બહુ મસ્તીનું થાય, સોનેરી પીળા કલરનો એનો કલર હોય છે. અને અમે બનાવ્યું હતું પણ કાંઈ ઘટે નહીં એવો સ્વાદમાં. હું પણ આ માછલી પહેલી વાર લાવ્યો હતો ને મને પણ નામ ખબર નથી. જો તમારે ત્યાં જે નામથી બોલાવતો એ નામ આપજો. અમે બધા અહીં પ્રેમથી એને પોપટિયું માછલી તરીકે વર્તીએ કે એનું નામ જ પોપટિયું છે. કેમ બે ત્રણ કલરની આવે કે નહીં, એટલે બધા એને પોપટિયું માછલી કહે છે. તો આપણે એક તવા ઉપર તેલ નાખી દઈશું અને તેલ આપણું ગરમ થાય ધીમા આંચ ઉપર પહેલાં રાખવાની છે શરૂઆતમાં. પછી આ રીતે તવાને સરખો કરી લેવાનો છે કે એક સરખું તેલ થઈ જાય આપણું ફ્રાય કરવામાં. ફ્રાય થાય ત્યાં સુધી તમે આપણા ચેનલને લાઈક કરી દો અને જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને તમને જો આ માછલાનું નામ આવડતું તો કમેન્ટમાં લખી દેજો. તો આ રીતે આપણે ધીમે મૂકી દેવાનું છે અને પહેલાં ધીમે ધીમે તાપમાં એને પાકવા દેવાની છે, કેમ કે આપણી આ ફ્રાય બનાવવાની છે એટલે એટલે લોટ આપણો બળી ન જાય તે માટે ધીમે ધીમે આ રીતે કરતું રહેવાનું છે. અને હવે આપણે ધીમે ધીમે એનો તાપ પણ વધારશું, જેના કારણે આપણે લોટ મૂક્યો હતો તો ધીમે ધીમે સડે. અને ફરી વાર તમને કહી દઉં, જો તમને અમારો વિડીયો સારો લાગે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને અવનવા દરિયાઈ માછલીના વીડિયો જોવા માટે આ ચેનલમાં બન્યા રહેજો. અને જો વીડિયો તમને સારો લાગતો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ફ્રાય આપણી તૈયાર થઈ જાય છે અને જો સ્વાદમાં પણ સારી બને છે, એક એકદમ સારા એવા ટેસ્ટમાં નીકળે છે અને એક કાંટારી માછલીથી છે અને ધીમે ધીમે આ રીતે સડવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે કેવી સારી કલર પકડી લીધો છે આપણે ફ્રાઈને. અને તમે કાપા પાડીને પણ કરી શકો, અમે ડાયરેક્ટ કરી નાખી હતી, કારણ કાપા પડવાથી લોટ અંદર ઉતરે અને ખાવામાં મજા ના આવે. કાપા પાડીને બનાવો તો બહુ સારું બને. એટલે છેલ્લે સુધી આ વીડિયો બનતા રહેજો, જોતા રહેજો. ને આપણે આ રીતે ધીમા તાપમાં ફ્રાય કરવાની છે, જેના કારણે એકદમ મસ્તીકની થઈ જાય. જો આ એક સાઈડ કાપા પાડીને અમે રાખી દીધા છે, તમે બંને સાઈડ રાખી શકો ને ટેસ્ટમાં પણ સારું થાય છે. અને નાના છોકરાઓને ખાવામાં બહુ બેસ્ટ હતી આ માછલી. તો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આપણી ફ્રાય બનીને કેવી સરસ મજાની થઈ ગઈ છે. તો લાસ્ટ છેલ્લે સુધી વીડિયો જોવા બદલ તમારો બધાનો આભાર. ને આ રીતની આપણી ફ્રાય બની ગઈ છે ભાઈ, તો બનીને આપણે તૈયાર કરી દીધી છે. તો હાલો આપણે મળીએ એક નવા વિડીયોમાં. Thank you, આભાર.